રાજુભાઈ, આ એક મારી પાસે મહારાષ્ટ્રમાંથી બીજ આવ્યું છે. લાલ પ્રકારની મકાઈ, જે આપણે કાળી આવે છે મકાઈ, પછી ગુલાબી આવે છે, ગુલાબી વચ્ચે ટપકાવાળી મકાઈ આવે છે. હું છેલ્લા 1.5 વર્ષથી મહારાષ્ટ્રમાંથી બીજનું મગાવી ત્યાંથી કામ કરું છું, કારણ કે અમે બહાર જે જતા હોય ટૂંકમાં મેળાની અંદર, ત્યારે બધા આખા રાજ્યોમાંથી બીજ જે બીજનું દેશી બીજનું કામ કરે છે ને, ત્યાંથી જે મિત્રો ખેડૂત મિત્રો છે પાસેથી બીજ લાવતો હોય. તો આ વર્ષે છેલ્લા 2-1.5 વર્ષથી હું બીજનું લાવ્યો છું, મકાઈનું વાવેતર અને વાવેતર કર્યું છે. તમે મિત્રો જોઈ શકો છો, આમાં અલગ અલગ પ્રકારના વચ્ચે મિશ્ર પાક તરીકે જે મકાઈ વાવી છે એમાં કાળી છે, સફેદ છે, પછી વચ્ચે વચ્ચે ટપકાવાળી આવે છે. જે કંઈ ખેડૂત મિત્રોને બીજ જોતું હશે તો મળી જશે. અને મારા નંબર છે 9714225814 અને 94264 43341. બંને નંબર વોટ્સએપવાળા છે. મિત્રો મને વોટ્સએપ દ્વારા માહિતી આપી શકો છો. પોપટ બહુ ખાવા આવે છે. મિત્રો, મારું નામ ભરતભાઈ, દેશી બીજનું કામ કરું છું અને મિશ્ર પાક તરીકે મારી પાસે વરિયાળીનું વાવેતર છે, સૂર્યમુખી, સનફ્લાવર જે જાતો આવે છે તે તમે જોઈ શકો છો, એનું પણ આ વાવેતર કરેલ છે. અને મારી પાસે એવી મિત્રો જાત છે કે તમે જોઈ શકો છો પાંદે પાંદે ફૂલ આવે છે અને મધમાખીઓ પણ બહુ જોવા મળે છે. અત્યારે તો નથી બહુ અત્યારે, પણ અમુક સમયે વધુ જોવા મળે છે. તો મને એમ લાગ્યું છે કે મિશ્ર પાક તરીકે આ બધું વાવેતર કરવાથી જેટલી મધમાખીનું પ્રમાણ વધશે, મધને ટૂંકમાં મધમાખીઓ સંખ્યા વધશે, એટલું જ આપણી ખેતીવાડીમાં પરાગરજને કારણે ફળની સંખ્યા વધારે બનશે, એટલું જ વધારે ઉત્પાદન મળશે.
અને આમ વાત કરીએ આપણે તો હાવ નાની ખેતી હોય, 5 વીઘે 10 વીઘે, તો એમની અંદર સોયાબીન જ કે અલા સોયાબીન સનફ્લાવર, એમની અંદર સનફ્લાવરનું આપણે વાવેતર કરીએ તો આની ઉપજની માત્રા કેવી, ટૂંકમાં કેવો ગ્રોથ હતી?
નહીં, સનફ્લાવર. હા મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો મિશ્ર પાક તરીકે ધારો કે શિયાળામાં ચણાનું વાવેતર કરતા હોય, ધાણાનું વાવેતર કરતા હોય, તો પાડે સનફ્લાવર સૂર્યમુખીનું વાવેતર કરતા હોય છે અને એક સાઈડ ઇન્કમ આરામથી મળી જાય છે અને થોડાક બીજના વાવેતરને કારણે મળી જાય છે. તો મિત્રોને એ પણ સલાહ છે કે તમે થોડાક વીઘો 2 વીઘામાં ટ્રાયલ બેઝ ઉપર અનુભવ કરો. અનુભવના કારણે તમને જોવા મળશે કે આપણને થોડું ઉત્પાદન સારું મળે, ભાવ પણ સારા મળે.
અને આમનો ભાવ, બજાર ભાવ શું હોય છે
બજારમાં મારા અંદાજ મુજબ લગભગ 1200 રૂપિયા આસપાસ ભાવ હશે મણના.
મણના? દર્શક મિત્રો, આમાં છે આપણે ભરતભાઈ છે, પાક વધારે કરે છે અને એમની જે વિચારશ્રેણી છે ને કંઈક જુદી છે કે ભાઈ નકરું તમે કોઈ પણ એક વાવેતર કરો એને બદલે સાથે કોઈ જે મધમાખી છે, ભમરા છે, એમને કાંઈ આ પતંગિયાઓ છે, એમને કાંઈ એની અંદર મળતું એવું સાથે મિશ્ર પાક કરો, સાથે કોઈ ફૂલવાળી વસ્તુ વાવો તો તમારા પાકની અંદર ગ્રોથ પણ વધે અને શું કહેવાય પરાગરજનું કામ સારું હોય.
પતંગિયાઓ છે, પરાગરજનું કામ સારું થાય મધમાખી, એને કારણે ફળની સંખ્યા વધારે. મિત્રો, મિશ્ર પાક વર્ષોથી આ દેશી બીજનું કામ કરું છું અને ખાસ મિત્રોને, ખેડૂત મિત્રોને કહેવાનું છે કે આજે મિત્રો હું ગઈ 15મી ઓગસ્ટે રાષ્ટ્રપતિનો મહેમાન બનીને આવ્યો. એક ખેડૂતનો દીકરો એ ખેતી કરતા, મિશ્ર પાક કરતા, દેશી બીજનું નામ મારી પાસે એવડું બધું છે, આવું કામ કરું છું. ત્યારે રાષ્ટ્રપતિ જ્યારે મહેમાન તરીકે બોલાવે ત્યારે બહુ આનંદ થાય છે મને પણ અને મારા પરિવારના, મારા વાઈફ સાથે કામ કરે છે, બહુ આનંદ થાય છે. keshod તાલુકો, junagadh જિલ્લામાં અત્યારે દેશી બીજનું મારું મોટું કામકાજ છે. અને ખાસ ખેડૂત મિત્રોને એ સલાહ સૂચન આપવાનું છે કે જે અત્યારે બજારની અંદર હાઇબ્રિડ જાતો, જીએમ જાતો આવી ગયા છે, તો એની સામે મારા દેશી બીજ ઘરના આંગણે તમે શાકભાજી વાવો, ઘર આપણે વાડીમાં વાવો અથવા તો તમારા 5-6 રીંગણ, મરચાં, ટમેટાં કોઈ પણ વાવો, તો મારી પાસે દેશી જાતોના સંપૂર્ણ રિયલ ટેસ્ટ કે 40-50 વર્ષ પહેલાં જે આપણો સ્વાદ હતો એ સ્વાદના બધા જ બીજ મારી પાસે મળી રહેશે. અને આજે હમણાં જ મિત્રો હવે છેલ્લો સમય પૂરો થઈ જાય છે શાકભાજીના. હમણાં મેં આપણા ખાંચાવાળા જે ટમેટાં આવતા ને એ ટમેટાનું રાજભાઈ મેં લગભગ હમણાં 10 કિલો બીજ તૈયાર કર્યું છે. તો મને એમ છે આ વર્ષે કે 2025ની અંદર આખા junagadh જિલ્લામાં જે લોકોને દેશી શાકભાજીનું બીજ વાવવું છે એમાં તમામ જાતો મારી પાસે સ્ટોક ઉપલબ્ધ છે. એટલે જે મિત્રોને ઉનાળો અથવા તો ચોમાસામાં જે બીજ વાવવા હશે દેશીના, એ તમામ જાતોના બીજ આખા junagadh જિલ્લામાં પૂરી પાડી શકું છું.
અને ખાલી મારો બેઝિક પ્રશ્ન છે કે તમને જે રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે તો એવા junagadh જિલ્લામાં કેટલાક વ્યક્તિ છે જેમને આવા એવોર્ડ મળે?
મિત્રો, ખેડૂત મિત્રો તો બહુ ઓછા હોય છે કે જે રાષ્ટ્રપતિ દ્વારા મહેમાન તરીકે બોલાવવામાં આવતા હોય છે. અને મને એમ આનંદ થાય છે કહેતા કે એક ખેડૂત તરીકે આવું કામ કરતા, આવું દેશી બીજનું બચાવવાનું કામ કરી રહ્યો છું, ત્યારે આપણા junagadh જિલ્લાને ખાસ તો ગર્વ છે કે આવા જે ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂત મિત્રો આગળ આવે, આવી પ્રવૃત્તિ કરે અને પોતાનું નામ રોશન કરે. કઈ લઈ ગયો.